ચાહતે જો ચકોરે ચાહત રાધે દંત બદન રહી તોઈ જો ચાકોરે જો ચાકોર જો ચાકોર જો.
દેખ નહીં રાધે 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 રાધે. એ ચાહત જેની ચાહના હોય એવા અમારા શ્રી વલ્લભ પ્યારા. ચાહત પિય હિની તો એક ધન મુખ નિરખતે મુક્તિ ન હોય. જે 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 જે
જો ચાકોરે આને કય કોરે દેખ નહીં રાધે. અરે ચાહત પિયા હી જોઈ. આપણા પરમાનંદ દાસજી નેક અકોર દેત નહીં રાધે ચાહત પિયહી ની જોઈ. ઠાકોરજીને વલ્લભને એટલા ચાહવાના નીચોવી લેવાના ત્યાં. આ ચાહત પિયા હી તોહી કમલ નિરખતે જ્યોતિ ન હો.
ઇનકે અપનો સર્વસ્વ કીનો, અત્યારની પરિસ્થિતિ એવી છે આ સુરત ઉપર, શું આપણે આપી શકીએ વલ્લભને? બ્રહ્મ સંબંધ દીધું, બસ ખાલી કહેવાય બ્રહ્મ સંબંધ, હમણાં ભાંગી તો કાંઈ આપણે આપ્યું નથી. અહીંયા શું બતાવે કીર્તનમાં? ઇનકે અપનો સર્વસ્વ દીનો, ઇનકે અપનો સર્વ એ સર્વસ્વ દીનો, એક પ્રાણ વપુ દોય, પ્રાણ વપુ દોય. હવે પ્રાણ વપુ અને દોય એનો અમારા ગાંધીજી અર્થ કે છે, જે હોય હિન્દુસ્તાની કાઠિયાવાડી સર્વાઈવવાની ગાંધીજી. આ મધુરમ સાઉન્ડ.
ઇનતે અપનો સર્વસ્વ દીનો. આપણા સમાજમાં એક વાત બહુ પ્રચલિત થઈ છે. આપણે બધા મહાપ્રભુજીના સેવક તો છીએ, પણ આપણે આપણા બધાને મનને પૂછી લેવાનું કે મહાપ્રભુજીની સન્મુખ આપણે જઈ શકીએ એવી આપણી ઓકાત છે? છે ઓકાત? મહાપ્રભુજીના સિદ્ધાંતથી ચાલીને આપણે મહાપ્રભુજી સુધી પહોંચી શકીએ. મને નથી દેખાતું કે આ ભૂમંડળના ગોળા ઉપર એવી કોઈની તાકાત નથી. જીતની રવિ છાયા કી કલિકા તિતને દોષ હમારે, જે જન શરણ આયે સોઈ તારે. જેટલા વલ્લભકુલના બાળકો બિરાજે છે આ ભૂતળ ઉપર, એ બધા વલ્લભકુલના બાળકો આપણો હાથ પકડીને આચાર્ય શ્રી મહાપ્રભુજી સુધી પહોંચાડે છે એટલે જઈ શકીએ. બાકી કોઈ સાબિત કરી દે કે ડાયરેક્ટ મહાપ્રભુજી સુધી પહોંચી શકીએ એવા છીએ. વાતો તો બધા બહુ કરશે, છતાંય ઠાકોરજી એની બુદ્ધિ પણ નિર્મળ રાખે. આ ઇનતે અપનો સર્વસ્વ દીનો, એક પ્રાણ વપુ દોઈ, પ્રાણ વપુ દોઈ, પ્રાણ વપુ દોઈ, પ્રાણ
ભજન ભેદ.
પરમાનંદ પરમાનંદ પરમા ભજન ભેદ ન્યારો પરમાનંદ, એ તો જાણે વિરલો કોઈએ. જો વીર નથી કીધું, બહુવચન નહીં, એક વચન. હંસ હજાર ના મિલે, કવા મિલે કવો. હંસ રસિક તો એવા કોટ મિલે, પાવત યુરો કોય. એવા રસિક જન બહુ ના મિલે ને સિંહના યુદ્ધ જે જે અમારા રસિકભાઈ, મારા મેન મેનેજર છે, જે જે એવા રસિક જન બહુ ના મિલે અને સિંહના યુદ્ધ ના હોય. અરે વિરહ વેદ જહાં તહાં નહીં, ઘટ ઘટમાં પ્રેમ ના હોય, જાણે વિરલો કોઈ. વધાયો મંગલ વધાયો.
ભજન પે ન્યારો પરમાનંદ, ન્યારો ન્યારો પરમાનંદ, આનંદ વિરલો કોઈ. આપણે સૌરાષ્ટ્રવાસી ગૌરવ લઈ શકીએ એવો પ્રસંગ અમારે એકવાર બન્યો હતો. જે જે ચોવીસીમાં અમારે જુનાગઢ સાઈડ ચોવીસીમાં ઝીંઝરી કરીને એક ગામ છે. ઝીંઝરીમાં દાઢી લીલા ચાલુ હતી અને આ કીર્તન ગવાતું હતું. તો એક બાપા મહાનુભાવ જો અત્યારે તો પહોંચી ગયા છે, એને લગભગ અગિયારસો બારસો કીર્તનો મોઢે હતા, મુખપાઠ હતા.
એમણે ખાલી એક મીંડાનો હું અર્થનો અનર્થ થાય એ ચાલુમાં રોક્યા ને આવા મોટાઓ રોકે ને એટલે અમારું કામ થાય. અમે એવું ગાયું, ભજન ભેદ ન્યારો પરમાનંદ જાનત વિરલા કોઈ. એટલે બાપાએ બોલાવીને કીધું કે ભાઈ ઢાઢીજી, મારા વાલા કે પરમાનંદ દાસજી જેવા વીરલો એક જ હોય, સિંહના ટોળા ન હોય. બહુ વર્તન કરી દીધું. જોઈએ તો લાગે નહીં કે આ બાપાની આવી જાણકારી છે. જાણત વિરલા કોઈ કે બહુ વર્તન ન હોય પરમાનંદ દાસજી જેવું. એટલે આવા મોટાઓના આશીર્વાદ છે ને એટલે તો સૌરાષ્ટ્રમાં ધર્મ ફાલે ફૂલ્યો છે. જાનત વિરલો કોઈ કમલ મોખે, અરે નિરખત તૃપ્તિ ના હોય. અમે અહીંયા ગાઈએ, આ વગાડે છે. આપણે બધા વૈષ્ણવો બધા શ્રવણ કરે છે, પણ મોટાઓ પાસે સાંભળ્યું છે કે કૃષ્ણ નામ જેટલું આવેશથી ને આનંદથી ઊંચા સ્વરે લેવાય એટલું કામ થાય છે. આપણે ખેડૂતના દીકરા છીએ, બાજરો પાક્યો હોય વાડીઓમાં, ખેતરમાં, અને પક્ષીઓ આવી જાય એટલે આપણે કેવી રાઈડ નાખીએ? બેનો, આપણે કઈ કામ હોય અને કયું ન કરતા હોય તો કેવી રાઈડ નાખો? હા હા, બે બાજુ કીધું એટલે એમ ન થાય ગાડી અમને કઈ કહેતો નથી. એટલે આપણે વલ્લભના અને કૃષ્ણના સેવક છીએ અને બાલકૃષ્ણજીની રાજધાનીમાં છે, એની છત્ર છાયામાં છીએ. એને યાદ કરીને બે હાથ ઊંચા કરીને જય જયકારનો નાદ કરીએ અને ચોથા સુધી સંભળાય કરશો ને? હાલો. જાનત વિરલો કોઈ કમલ મુખ, અરે નિખાત એ હાલો. આ મેં કીધું જય જયકાર કર્યો. આ મોંઘવારીમાં અમારે ક્યાં બીજું ગોતવા જાવું? પંદર વર્ષે મોટું મળ્યું છે, માંડ મળ્યું, તમને વાંધો કઈ? ખાવા દો, હાલો.
જન્મદિવસની મંગલ વધાય હો. એ હાલો કમલજી હિન્દુસ્તાની રાજામાં.
આ તેરા ભોગવવા પડે દીદી.
જરીકે હવે ઓગણસાઠ વર્ષ છે, સાઠમાં એક જ ઘટે છે.
હાલ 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 હાલ. બોલો શ્રી વલ્લભાધીશ કી. તમને ધૂળ કરી કરીને થાક લાગ્યો લાગે, ખાવા દો એકવાર. બોલો શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. આપ શ્રી બિરાજતા હોય ત્યારે મને કહેવાનું મન થાય, નજરની મસ્તી સુરાલયમાં નથી હોતી, નજરની મસ્તી સુરાલયમાં નથી હોતી, અંતરની અમીરી મહાલયમાં નથી હોતી. શીતળતા ખોજવા તું સિદ્ધને દોડે છો માનવી, શીતળતા ખોજવા તું સિદ્ધને દોડે છો માનવી. શીતળતા અહીંયા વલ્લભના શરણમાં હોય છે, હિમાલયમાં નથી હોતી. જજે હિમાલયમાં ટાઈટ હોય, શીતળતા ન હોય. હા, આપ બધા બેઠા હોય ત્યારે મને પણ કહેવાનું મન થાય, જાવું સીધા રસ્તે મંજિલ ભલે દૂર હોય, જાવું સીધા રસ્તે મંજિલ ભલે દૂર હોય, ખાવું નીતિનું પણ ભલે ઝેર હોય, રહેવું પરિવાર ભેગું પણ ભલે વેર હોય. આપણો બધો પરિવાર છે, આખો વૈષ્ણવ પરિવાર. જય હો. પરિવાર હોય ને એ જ અહીંયા હોય, બાકી બહાર હટતા હોય. જય હો. આજના ઉત્સવની ભેટમાં જોરદાર તાલીઓથી વધાવશું. પચીસ હજાર રૂપિયા સંજયભાઈ રામજીભાઈ રામાણી, તેમજ અગિયાર હજાર રૂપિયા ધર્મેશભાઈ મોલિયા, તેમજ અગિયાર હજાર રૂપિયા જયરાજભાઈ કવિતા, તેમજ અગિયાર હજાર રૂપિયા વિશાલભાઈ વસંતભાઈ સોરઠિયા, અગિયાર હજાર રૂપિયા એક વૈષ્ણવ, એકાવનસો રૂપિયા ધીરુભાઈ સંઘાણી, એકાવનસો રૂપિયા એક વૈષ્ણવ અને એકવીસો રૂપિયા રવિભાઈ દોંગા. જય હો. જેમને ભેટ લખાવી તેઓ બહાર મારે ટેબલ પર ભેટ લખવાનું ચાલુ છે, તો સત્વરે જલ્દી આ ઉત્સવની ભેટ જેમને લખાવી તેઓ લખાવી શકે.
તમને લેવા છે? લાવો, લઈ લો.
હા, મારે પછી બંધ કરી દેજો.
જય હો.
આ.